Good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my channel. કેમ છો બધા? ચાલો તો જો અહીંયા રસોઈ બનવા મળી છે ને આજે આવે છે મહેમાન, તો અહીંયા બને છે રવો. જો આપણે આવી ગયા નીચે સીવવા માટે અને વાગી ગયા છે 4, તો ફટાફટ જેટલું કામ થાય ને એટલું કરવાનું છે, પાછું સાંજે નીકળવાનું છે બહાર. અહીંયા જો બેગ પેકિંગ થાય છે, થેલા બેલા ભરાય છે અત્યારે, જો બધું નખાઈ ગયું છે. અને આરાધ્યા બેન જો સ્કૂલેથી આવીને તૈયાર પણ થઈ ગયા. તો જો રસ્તામાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, અહીંયા સારો એવો આવે છે અત્યારે વચ્ચે. તો જો આપણે ગોંડલ વટી ગયા છીએ અને જો આ રીતે બધે આખા રસ્તે જુનાગઢ સુધી. ચાલો તો ગિરનાર જુનાગઢની અંદર જો એન્ટર થઈ છે હવે જુનાગઢ. તો જો આપણે જુનાગઢ પહોંચી ગયા ને જો જમી કારવીને ફ્રી થઈ ગયા ને બધા જો બેઠા એટલે હોમવર્ક કરે. અમારે કીર્તન ભેગો લઈને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome to my channel. કેમ છો બધા? તો વેધર જો આજનું બહુ મસ્ત, ક્યારનો તડકો નીકળે છે અને અત્યારે જો વાદળા થઈ ગયા છે. અને આજ તો સારો એવો તડકો નીકળતો હતો, પણ હવે બપોર પછી વરસાદ આવશે ખરો એવું લાગે છે, કેમ કે જેવો અંધારે છે ને એવો તડકી નીકળે છે, એ વરસાદની નીકળે છે અને બાફે છે એટલો. તો સવાર સવારમાં આજ તો જો મસ્ત વેધર છે, જો તડકો નીકળ્યો, થોડીક વાર તડકો નીકળે અને થોડીક વાર વાદળા થઈ જાય એવું બધું છે. તો કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાયને. અને જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા, વાગી ગયા છે 9:30. આજ તો મોડું નથી થયું, બહુ લેટ નથી થયું, 9:30 ને 10 જ થઈ છે ત્યાં કામ બધું ફિનિશ થઈ ગયું, બતાવી દીધું. અને છોકરાઓ ટ્યુશનમાં આજ વહેલા વયા ગયા હતા, કેમ કે ટ્યુશનનો ટાઈમ વહેલો હતો આજે, એટલે 8:10નો હતો, તો આજે છોકરાઓ વહેલા વયા ગયા એટલે આપણે પણ વહેલા ફ્રી થઈ ગયા. અને જો બધું કામકાજ પતી ગયું છે અને હવે રસોઈ બનાવવાની બાકી છે, તો થોડીક વાર પોરો ખાઈ લઈ પછી રસોઈ બનાવી. મમ્મી ગયા છે મંદિરે અને વરસાદ નથી અત્યારમાં, એટલે જો મંદિરે વયા ગયા છે. તો એવું છે બધું. તો ચાલો રસોઈમાં શું બનાવશું હજી નક્કી કરવાનું બાકી છે, બધું કરી લઈ અને મળીએ આગળ. ચાલો તો જો અહીંયા રસોઈ બનવા મળી છે ને આજે આવે છે મહેમાન, તો અહીંયા બને છે રવો અને ભજીયા. જો અહીંયા મમ્મી
ઉતાવળ જરાય કરતો નહીં, ભલે 12 વાગે જવાનું થાય.
આય 12 વાગે મૂકવા આવશે હો, શાંતિ રાખજો.
ખાવું પીવું હોય તો 12 વાગે જવાનું.
અને અહીંયા મમ્મી જો ભજીયાનું તૈયાર કરે છે, તો આ તો ભજીયો ને ભજીયા ભજીયો ભજીયો આવડી ગયું, ભજીયાને બદલે ભજીયા ને રવાનો શીરો અને દાળ ભાત શાક ને બધું જો બને છે. અહીંયા શાક વઘારાઈ ગયું છે.
ડોયેલું વધે તો કરી નાખજો, સાંજે આવીને ભૂખ લાગે.
તો ચાલો આપણે રવાનો શીરો બનાવવો છે, તો પેલા શેકી નાખી. ઘી ગરમ થઈ ગયું છે, હવે ઘી આમાં નાખી દઈ અને મૂકી દઈ રવાનો શીરો બનાવવા માટે. કેમ ગયો તવેથો? તવેથો જ લઉં ને કે ચમચો લઉં? તવેથો જ લઉં ને હલાવામાં.
મમ્મી, કાંઈ નથી, હું જાઉં.
લ્યો, ખાવાના જ વાંધા કાંઈ નથી, હું થાવું પછી જાય તાર લઈ આવે ને.
બધું થઈ ગયું છે.
વટાણા પડ્યા છે, ચણા એને ગતાડા લેવા મૂક્યો તો.
તો ચાલો, મારે થાય છે મોડું, છોકરાઓને સ્કૂલ છે તો 10:45 થઈ ગયા છે, 12 વાગે સ્કૂલે જવું છે. ત્યાં આપણે બધી રસોઈ કમ્પ્લીટ કરી નાખી, ભજીયા ને રવો અને બધું તો શેકવા મણી. અહીંયા જો ગરમા ગરમ શીરો રેડી થઈ ગયો છે અને છોકરાએ તો ઊનો ઊનો શેરો ખાઈ લીધો. હવે ભજીયા ખાવાના બાકી છે બેયને. તો જો મમ્મી અહીંયા બનાવે છે ભજીયા, મેથીના ગોટા અને બટેટાની પતરી. આરાધ્યા માટે બટેટાની પતરી ને મેથીના ગોટા. તો અહીંયા તેલ મુકાઈ ગયું છે, તો ચાલો હવે બનાવે. હે હા, એ મેથીના ગોટા તો પતરી નથી ખાવી, બટેટાની પતરી નથી ખાવી, ઈ ખાઈશ તો હું ના પાડે. અને એક જો તારે આવી રીતના પડ્યું દેવાનું.
મમ્મી, પેન કેટલું ભીનું હે, ઠંડુ લાગે છે. ઠંડી વાય.
જાને હવે પેટવાનો દીકરો થાતો.
ઓય, આ ઠંડી વાય આમાં.
હો હવે જાને, ઠંડી વાય છે, કાંઈ ભીનું નથી, આજ તો ઘણું સુકાઈ ગયું છે હો.
કેટલું ભીનું હે?
તો જો બધી રસોઈ બની ગઈ છે, મમ્મી ભજીયા ઉતારે એટલે બે છોકરાને દઈ દઈ જમવા. એટલે ત્યાં હું આરાધ્યાને માથું ઓળ દઉં, ભજીયાને ઘાણ થાય ને ત્યાં. હાલો આરાધ્યાબેન, દાંતિયો લઈ લે, માથું ઓળ દઉં. હાલો, હા તારો ઘાણ થાય જ છે. જો જો આપણે આવી ગયા નીચે સીવવા માટે અને વાગી ગયા છે 4. તો ફટાફટ જેટલું કામ થાય ને એટલું કરવાનું છે, પાછું સાંજે નીકળવાનું છે બહાર. તો એ તમને અત્યારે નથી કહું, તમે ઠેઠ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જશે ક્યાં નીકળવાના છીએ ને ક્યાં જવાના છીએ. તો અમારી ટ્રીપ છે થોડી, એટલે અત્યારે કાંઈ તમને વાત નથી કરવી, એ તમને જોશો તે આઈડિયા આવી જશે. એટલે અત્યારે તો જો કામ થોડું ઘણું કરવું છે, જો જેટલું થાય એટલું, પછી ઠેલો પેકિંગ કરવો છે, પણ એ સાંજે કરશું, છોકરા બોકરા આવી જાય પછી. તો ત્યાં સુધી થોડુંક ફ્રી છીએ તો થોડી ઘણી જેટલી ઠેલીઓ સીવાય એટલી સીવી લઈ અને પછી ઠેલા પેકિંગ કરીને પછી નીકળશું સાંજકના. એટલે એવું બધું છે, બહારગામ જવા નીકળવાના છીએ. તો તમે પણ બન્યા રહેજો અમારી સાથે, અમે ક્યાં જઈએ છીએ કે શું કરવા માટે એ તમને બધી ખબર પડી જશે. બ્લોગ જોશો ઠેઠ સુધી એન્ડ સુધી. એટલે તો મમ્મીની લોકો જો ઉપર બેઠા છે, મામા આવ્યા છે, એટલે મમ્મીના ભાઈ, એટલે મામા આવ્યા છે. તો આજ મામાને જમવાનું અહીંયા હતું, તો તમે જોયું તું રસોઈ બનાવતા હતા, એ ભજીયા ગરમા ગરમ ને રવાનો શીરો ને બધું બનાવ્યું હતું. ને આજ તો જમીન પછી ફ્રી થઈને જો થોડીક વાર સૂઈ ગયા હતા, સૂઈને હવે જો આવી ગઈ હું નીચે અને હવે બેઠી છું સીવવા માટે. તો થોડું ઘણું સીવી લઈ પછી મળી. અહીંયા જો બેગ પેકિંગ થાય છે, થેલા બેલા ભરાય છે, અત્યારે જો બધું નખાઈ ગયું છે. અને આરાધ્યા બેન જો સ્કૂલેથી આવીને તૈયાર પણ થઈ ગયા. હે
છેલ્લા કેમ ભરો?
લે, કપડાં નહીં લઈ જવા જોઈએ? જવું છે તો આપણે
ક્યાં પહેરાવું?
બહાર જવું છે તો કપડાં નહીં લઈ જવા પડે? કોણ પહેરવા દેશે આપણને બીજા? મને હું ખબર. યો તમારી બેન જો સ્કૂલેથી આવી ગયા છે અને ભાઈ આવે એટલે ભાઈની વાટ છે હવે, એટલે આપણે રેડી થઈ જઈએ અને પછી નીકળી અને કઈ બાજુ જઈએ પછી તમને ખબર પડશે. હજી હાઈવે નથી ચડ્યા, હજી તો થેલા પેકિંગ જ થાય છે.
મને નથી ખબર. મને નથી
થેલાનું આરાધ્યાની નથી ખબર, આરાધ્યાને બધી ખબર છે પણ કેવું નથી. કા આરાધ્યા?
નથી ખબર.
નથી જબાલભાઈ. તો આવું છે, જો તૈયારી હાલે છે બેગ પેકિંગ કરવાની બધી, અને નીકળીએ છીએ. કાલે છે રવિવાર, તો રજા છે એટલે જઈએ છીએ. તો ચાલો પછી મળીએ આગળ. તો જો રસ્તામાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, અહીંયા સારો એવો આવે છે અત્યારે, વચ્ચે નહોતો પાછો, અને અહીંયા પહોંચ્યા ને ત્યાં આપણે ચાલુ થઈ ગયો છે પાછો. તો કઈ કાચમાં દેખાય નહીં હોય એવું વાઇપરે ચાલુ કરી દીધા છે ગાડીના, કેમ કે વરસાદ સારો એવો આવે છે. કયું ગામ આવ્યું? સોળિયા પહોંચ્યા. સોળિયા ગામ આવ્યું છે અને અહીંયા જો બધું લીલું છમ, બાકી
અહીંયા સારું આવ્યું.
હારો આવે છે એ તો કઉ છું. જો વચ્ચે પાછું કાંઈ નહોતું ને આ બાજુ આવ્યા ને ત્યાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
દેખાતું નથી કઈ.
દેખાય નહીં જ ને, પણ એક ધારો વરસાદ ચાલુ થઈ ગયો હોય એટલે ક્યાં દેખાય?
હા, હું આવતું હોય તો, હા, હું આવતું હોય તો
હે, આમ આવતો હોય તો એમ તો દેખાય ને, હાવ થોડુંક બંધ થઈ જાય દેખાતું. આમ આવતું હોય તો થતી.
લાઈટું થાય, લાઈટું ચાલુ જ રાખવાની જો વરસાદ,
હા, લાઈટ ચાલુ જ રાખવી પડે અત્યારે વરસાદમાં, નકર ન દેખાય.
નતર ન દેખાય.
તો જો આપણે ગોંડલ વટી ગયા છીએ અને જો આ રીતે બધે આખા રસ્તે જુનાગઢ સુધી પુલના કામકાજ ચાલુ છે હાઈવેના.
6 લેન હાઈવેનું કામ ચાલુ છે, એટલે ફૂલ જો સિંગલ પટ્ટી કરી નાખ્યો હોય ડાયવર્ઝન, ફૂલ ટ્રાફિક છે.
હા, એટલે
તો કે જુનાગઢ રાજકોટથી 100 કિલોમીટર થાય.
હા,
રસ્તો ફોરટેક હતો ને ત્યારે મારે પહોંચતા કલાકથી હવા કલાક થતી હતી, અત્યારે 3 કલાક થાય છે પહોંચતા.
કેમ કે સિંગલ પટ્ટી રોડ કરી નાખ્યો છે અને traffic jam થઈ જાય.
traffic jam હોય, આમાં 60 ઉપર ગાડી હાલતી નથી.
એટલે ટ્રાફિક, એટલે આપણે છે ને 2 કલાકનો ટાઈમ વધારે લઈને નીકળવું પડે છે જુનાગઢ જવું હોય ને ત્યારે. એટલે રસ્તો એટલો ઓલો કરી નાખ્યો છે ને, કેમ કે નવો 6 લાઈન બની જાય પછી તો ઘણો સારું થઈ જાય,
હજી 2 વર્ષ હેરાન થવાનું રહે પછી 6 લેન બનશે નહીં.
ત્યાં સુધી નહીં બને ને. કેમ કે જો આવી રીતના બધે પુલિયા ઓલા પુલના કામ ચાલુ જ છે બધે જો, એટલે રસ્તો હાવ સિંગલ જ મળે, એટલે આંકવા વાળાને બહુ વાંધો પડે, કેમ કે ધીમે ધીમે લાઈનમાં પડે જ જવું પડે, બાકી આગળ હલાય નહીં.
કંટાળો આવી જાય, કંટાળો આવી જાય આ રોડ ઉપર હાલવામાં કંટાળો આવે.
હે, એ તો કંટાળો તો આવે જ, પણ શું કરું. <laughs> એટલે જ બધા બસુ વાળાને બધા મોઢા જ પકડતા હોય ને, ટાઈમ આમાં ખાઈ જતો હોય જાજો રસ્તામાં, આ બાજુ જ તે, બીજે ક્યાંય નો વાંધો આવતો હોય. પણ આ પુલના કામ ચાલુ છે ને બધે, એટલે ક્યાંક ક્યાંક જો આટલો પોળો મળે છે, બાકી તો બધે પુલિયા ચાલુ જ છે ઠેઠ સુધી.
આ પોળો મળે એમાંય ખરાબ છે,
એમાં ઠીકડા નકરા છે ઓલા ખાડા, કેમ કે ચોમાસું એટલે ખાડા પડી ગયા હોય વધારે.
ધડાધડે બોલે, ધડાધડે બોલે તો સારું છે, વરસાદ ચાલુ નથી.
હે હા, નકર
વરસાદ ચાલુ હોય તો પછી પાછું ધડાધડે બોલે, એ દેખાય જ નહીં.
આપણે કલાક વધારે ગણવાની હજી.
આ અડધો કિલોમીટર જ પોળો રસ્તો આવે ત્યાં પાછું જો ડાયવર્ઝન આવી જાય, ડાયવર્ઝન
ડાયા અર્જણ.
તો પાછું આ ડાયવર્ઝન આવી ગયું,
હા, જો અહીંથી આવી ગયું એટલે હવે પાછું ધીમે ધીમે પડ્યું જવાનું સિંગલ પત્તી.
સિંગલ પટ્ટી પાછું હવે હાલે ને એની વાંહે હાલ્યું જવાનું.
એટલે એમાં પાછા આવા ટ્રક વચ્ચે આવે ને એટલે એ તો હાવ માંદા માંદા હાલે, એટલે એની વાહે તો હાવ ધીમું ધીમું જ પડ્યું જવાનું.
એ હાલે નહીં ને હાલવા દે નહીં.
હા, એની જેવું.
અદેખા હે બધા ટ્રક વાળા.
કેમ કે હાલતા હોય ધીમા ધીમા અને મોર કરી જાય, એટલે આપણે શું કરવાનું?
સોરી, કોઈ ટ્રક વાળા હોય તો ખોટું ન લગાડતા, હું તો અમસ્તા એમ હું એનથી
મસ્તી કરે છે હો, બાકી એવું કઈ હોય નહીં. કેમ કે એને એને સામાન જાજો ભર્યો હોય એટલે ઈ
હા, હું એનથી જ કહું છું. એને લોડમાં હોય ગાડી એટલે એને બિચારાને એ રીતે જ હાલે ને.
હા, ધીમે ધીમે ધકાવવી પડે ને, નકર એને જોખમ હોય બધું.
લોડમાં હોય ગાડી એટલે.
હા, એટલે
હું તો એમ મસ્તી કરું ખાલી.
હા, તો જો હજી જેતપુરે પહોંચ્યા નથી આપણે, તો જો પાછું ડાયવર્ઝન આવી ગયું. તો આવી રીતને ઠેઠ સુધી રસ્તા છે, એટલે આપણે 2 કલાક વધારાના થાય. કેટલા વાગે પહોંચી એ નક્કી નથી, કેમ કે 7:30 7:45 થઈ ગયા, 7:45 થઈ ગયા છે. નીકળ્યા છીએ ઘરેથી 6:30 ના, 6:15 ના નીકળી ગયા છીએ.
અવાજ
પણ જો આ રીતે રોડ ખરાબના હિસાબે અને રસ્તામાં થોડોક વરસાદ હતો એટલે એમ હાંકવી પડે ધીમી.
1.5 કલાકે 50 કિલોમીટર કપાણું.
એટલું વગા કપાણું. રસ્તો ખરાબ હોય એટલે ટાઈમ વધારે ખાઈ જાય એવું છે. તો વીરપુર આવી ગયું ને?
હવે વીરપુર આવ્યું.
હાલો, જલારામ બાપાનું વીરપુર આવ્યું. ચાલો તો ગિરનાર જુનાગઢની અંદર જો એન્ટર થઈ છે, હવે જુનાગઢ પહોંચવા આવ્યા છીએ હવે.
આ જો આ.
અને રસ્તામાં જો ટ્રાફિક બહુ હતું અને રોડનું કામકાજ હતું, હાલતું હતું, એટલે થોડુંક. તો એ કેટલા વાગ્યા? 9 થઈ ગયા ને? 8:30 થયા છે, 8:45.
8:45.
તો હવે જુનાગઢ પહોંચવા આવ્યા છીએ, નજીકમાં જ છીએ હવે. તો લીલા નાળિયેર વાળા અને ટોપરા વાળા, લીલા નાળિયેરનો હલવો અહીં બધે જો વેચાઈશ. રોફા બહુ હોય ને, સોમનાથ પાસે આવ્યું ને એટલે લીલા નાળિયેરનો હલવો અહીંયા વધારે વખણાય. તો ચાલો સવારમાં તમને જુનાગઢની <laughs> શેર કરાવશું ગિરનારની, કેમ કે કાલ સવારે અમે ચડવાના છીએ. હવે કેટલા વાગે ચડી એ તો હજી ફાઇનલ નથી, પણ હવે જોઈ કેટલાક વાગે નીકળી છીએ ઉપર આધાર રે. તો જો આપણે જુનાગઢ પહોંચી ગયા ને જો જમી કારવીને ફ્રી થઈ ગયા ને બધા જો બેઠા એટલે હોમવર્ક કરે. અમારે કીર્તને ભેગો લઈને આવ્યો છે હોમવર્ક. ઓય જોત ખરા, મિતાંશુ બે નીચું જોઈને બેહી ગયો. ઓલો દાંત કાઢે. આરાધ્યા ને આરામ ખુરશી મળી ગઈ છે મસ્ત. જો કા આરાધ્યા, કેમ છે બધાને? હારું ને? જય શ્રી કૃષ્ણ. તો જો આપણે જુનાગઢ પહોંચી ગયા ને વાગી ગયા હવે 11. તો ચાલો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.